જૂનાગઢ શહેરમાં પ્રથમ વરસાદે મનપાના પ્રી મોન્સૂનની પોલ ખોલી નાખી છે. શહેરમાં માત્ર બે ઇંચ વરસાદના પગલે સોસાયટીઓના રોડ રસ્તા ભયજનક બની ગયા. મહાનગરપાલિકાની આબરૂના ધજાગરા ઉડ્યાએ રોડ રસ્તા જોઈને. મધુરમ વિસ્તારની સોનાથ ટાઉનશીપમાં ભૂગર્ભ ગટરની કામગીરી પૂર્ણ ન કરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર પણ આપ્યું, રસ્તો બનાવવાની રજૂઆત કરાઈ. ત્યારે આગામી દિવસોમાં રસ્તો બનાવવામાં નહીં આવે તો સ્થાનિકોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
રસ્તાના કારણે બાઇક ઉપર પડી જતા મારો હાથ ભાંગી ગયો છે. તો આ તો હું એમનેમ હતી, નાના ભૂલકાઓ માટે એવું થાય તો શું કરવાનું? સ્કૂલની બસો નથી આવતી, શાકભાજીવાળા નથી આવતા, દૂધવાળા નથી આવતા, તો અમારે શું રસ્તાના હિસાબે આ કોઈ નથી આવતા તો અમારે શું લાઈન લેવી? આ તો પ્રેગ્નેન્ટ બેન હોય, અમારે હોસ્પિટલે લઈ જાવી તો કઈ રીતે લઈ જાવી? તો સરકારને નમ્ર વિનંતી છે કે એમને વહેલામાં વહેલી તકે રસ્તો બનાવી આપો.
જુનાગઢ મહાનગરપાલિકાના હદનું સોમનાથ ટાઉનશીપ આવેલી છે, જે મધુરમ વિસ્તારમાં છે. ત્યાં રસ્તા પણ અંદર અમે અમારા સ્વખર્ચે બનાવેલા છે, ગટરની વ્યવસ્થા પણ અમે સ્વખર્ચે કરેલી છે, પરંતુ સોસાયટીની બહારના ભાગમાં એકદમ કાચો રસ્તો છે. આ વર્ષે મહાનગરપાલિકા દ્વારા ગટર ખોદવામાં આવી, જેમાં પહેલા જ વરસાદમાં ટાઉનશીપની બહાર કોઈ હાલી ન શકે તેવી હાલત થઈ છે.
ખારીકટ કેનાલના નવીનીકરણ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. એએમસી વિપક્ષ નેતાએ લગાવ્યા છે ભ્રષ્ટાચાર કૌભાંડના આક્ષેપ. ટેન્ડર પ્રમાણે મંજૂર થયેલી ડિઝાઇનથી વિપરીત કામગીરી કરવામાં આવી હોવાનો આક્ષેપ છે. જુદા જુદા પાંચ પેચમાં કામ કરવા ત્રણ કોન્ટ્રાક્ટરોને કામગીરી અપાઈ તો પ્રિકાસ્ટ બોક્સના બદલે ડાયાફેમ વોલ બનાવાઈ રહી હોવાનો પણ વિપક્ષ દાવો લગાવી કરી રહી છે. આ સાથે જ આરવીએનએલ દ્વારા પણ પ્રિકાસ્ટ બોક્સની કામગીરી રોકી દેવાઈ હોવાનો વિપક્ષ દાવો કરી રહી છે.
साढ़े बारह सौ करोड़ रुपए की लागत से खारीकट कैनाल के डेवलपमेंट का कार्य शुरू किया गया, जिसको पांच फेज में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन ने डिवाइड किया गया। और दूसरी तरफ यही खारीकट कैनाल के लिए पीएमसी रखी गई है, यानी कि एक कंपनी रखी गई है जो इंस्पेक्शन करेगी, जो क्वालिटी चेक करेगी। एससीपी नाम की कंपनी को टोटल प्रोजेक्ट का एक पॉइंट पच्चीस टका पैसा दिया गया है, यानी कि साढ़े बारह करोड़ रुपए उन्हें दिए गए हैं कि वो पूरा प्रोजेक्ट की देखरेख करेगी। लेकिन इतने बड़े प्रोजेक्ट की जब डिजाइन चेंज हो गई तो ये पीएमसी कंपनी भी उफ तक बोलने को तैयार नहीं है।
વિપક્ષના નેતા દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યા છે કે આટલા કરોડનો ભ્રષ્ટાચાર, આમાં કોઈ જ પ્રકારનો ભ્રષ્ટાચાર નથી, પરંતુ પૂર્વ વિસ્તારની અંદર એક સારું આયોજન, સારું ખારીકટ કેનાલનું કામ થઈ રહ્યું છે, એની અંદર રોડા નાખવાનું કામ થઈ રહ્યું છે.
વિપક્ષે આક્ષેપ લગાયા છે એને અમે તદ્દન રીતે વખોડી કાઢીએ છીએ. આમાં એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો નથી. જ્યાં આગળ પ્રીકાસ્ટ હશે ત્યાં પ્રીકાસ્ટ પ્રમાણે અને જ્યાં આગળ કાસ્ટ ઇન સીટુ વાપરવામાં આવ્યું હશે એના આધારે જ ગણતરી કરવામાં આવે છે. એટલે બિલકુલ પાયાવિહીન વાતો જે ભ્રષ્ટાચારની કરી છે એને સત્તાધારી પાર્ટી શબ્દોમાં વખાડી કાઢે છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સૌથી મહત્વાકાંક્ષી અને બારસો કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલ ખારીકટ કેનાલ ઉપર જે માર્ગની કામગીરી છે અને તેમાં હવે ભ્રષ્ટાચાર અને કૌભાંડ થયા હોવાના આરોપ છે તે લાગી રહ્યા છે. વિપક્ષ નેતા દ્વારા આ આરોપો છે તે લગાડવામાં આવ્યા છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અલગ અલગ પાંચ કંપનીઓ છે તેને આ કામગીરી છે તે સોંપવામાં આવી છે, પરંતુ જે આ અલગ અલગ પોકેટમાં અલગ અલગ ડિઝાઇન મુજબ કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મહત્ત્વની બાબત છે કે નરોડા સ્મશાનથી જે આ રોડ શરૂ થાય છે ને જ્યાં આરકેસી કોન્ટ્રાક્ટર છે તેના દ્વારા જે ડિઝાઇન ટેન્ડરમાં નક્કી થઈ હતી ને તેનાથી વિપરીત કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ડાયાફ્રામ વોલ બનાવવાની ડિઝાઇન જે છે તે ટેન્ડર મુજબ નક્કી થઈ હતી, પરંતુ અહીં પ્રી બોક્સના બદલે સીધી ડાયાફ્રામ વોલ જે છે તેની કામગીરી કરવામાં આવી રહી છે અને સાડા બાર કિલોમીટરનો આ માર્ગ છે તે કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ કામગીરી જે છે તે અલગ અલગ ડિઝાઇન મુજબ થઈ રહી છે અને તેમાં ભ્રષ્ટાચારના આરોપ જે છે તે હવે લાગી રહ્યા છે અને વિપક્ષ નેતા દ્વારા આ આરોપ છે તે લગાડવામાં આવ્યા છે. ત્યારે હવે આ મામલે આગામી સમયમાં શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.
અમદાવાદમાં ચોમાસાને લઈ પ્રી મોન્સૂન કામગીરી રીક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ નિવેદન આપતા કહ્યું, પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત છ વૃક્ષ કાપવામાં આવ્યા, અન્ય ત્રણ વૃક્ષ આગામી સમયમાં કાપવામાં આવશે. ભયજનક બસો બોતેર પૈકી બસો એકસઠ ઝાડ ટ્રીમ કરવામાં આવ્યા. ચોમાસા પહેલા ગાર્ડન વિભાગ સર્વેની કામગીરી થઈ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચા ખાતા દ્વારા દર વર્ષે ચોમાસા પહેલાં પ્રી મોન્સૂનની એક્ટિવિટી અંતર્ગત જે કોઈ પણ ભયજનક વૃક્ષો હોય છે એને ટ્રીમિંગ કરવાની કાં તો એને જડમૂળથી કાપવાની આ બધી કાર્યવાહી કરાતી હોય છે. એમાં ત્રણ પ્રકારના અલગ અલગ આઈડેન્ટિફાઈ કરેલા વૃક્ષો છે, જેને જડમૂળથી કાપવાની શક્યતા હોય એવા નવ વૃક્ષોને આઈડેન્ટિફાઈ કર્યા હતા. એમાંથી ત્રણની કામગીરી પૂર્ણ કરી છે, છની પ્રક્રિયા ચાલી રહી છે. આ ઉપરાંત ભયજનક હોય, નમી ગયેલા હોય અને વધી ગયેલા વૃક્ષો હોય એવા આઈડેન્ટિફાઈ કરેલા બસો બોતેર વૃક્ષો હતા, એમાંથી બસો એકસઠની કામગીરી પૂર્ણ કરી છે.
પાલનપુરમાં દબાણ દૂર કરવા માટે તંત્રએ કડક હાથે કાર્યવાહી હાથ ધરી છે. શહેરના ઉંજડા ગામમાં વર્ષો જૂના દબાણ દૂર કરવામાં આવ્યા. ભરવાડ ફળિયામાં પચીસથી વધુ પાકા મકાનોને જેસીબીથી તોડી પાડવામાં આવ્યા હતા. વર્ષો પહેલા ગામતળની જમીનમાં કેટલાક લોકોએ ગેરકાયદેસર મકાન બાંધીને દબાણ કર્યું હતું. તંત્રએ અગાઉ મકાનો સ્વેચ્છાએ ખાલી કરવા માટે નોટિસ પણ પાઠવી હતી, પરંતુ નોટિસની અવગણના કરતા તંત્રએ અંતે બુલડોઝર ફેરવી દીધું. બીજી બાજુ મકાનો તોડી પડાતા ઘણા પરિવારો નોંધારા થયા છે.
ચોમાસાની સિઝનમાં ઘર વિહોણા બન્યા હતા. કેમ કરીને પરિવારને સાચવવા, ક્યાં જવું તેવી ચિંતામાં ચોધાર આંસુએ રડતા પરિવારના દ્રશ્યો સામે આવ્યા હતા.
આજે ઉજળા ગામે ભરવાડ ફળિયામાં લોકો રહેતા હતા, છવ્વીસ જેટલા મકાનો હતા. એ અમને માલુમ એવું પડ્યું કે ભાઈ આ સરકારી જમીનમાં દબાણ કરેલું છે, એટલે એટલે ટીડીઓ શ્રી શહેરા દ્વારા અમને જાણ કરતા અમે એ ત્યાંના રહીશોને અમે કારણદર્શક નોટિસ બી આપી બે વખત, અને એ નોટિસના આધારે જરૂરી પૂરા દસ્તાવેજો માટે અમે એમને કહેલું, પણ એ દસ્તાવેજ જરૂરી પૂરા રજૂ કર્યા ન હતા. એટલે આજ પાડવાની કામગીરી ચાલુ છે અને છવ્વીસ જેટલા મકાનો અમે દૂર કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે.
મારા પરિવારમાં કોઈ નથી, મારા પતિ ઓફ થઈ ગયા, તો આમાં ઉપર હાથના નીચે ધરતી, તો અમે ક્યાં જઈશું ભાઈ? આ મારા ત્રણ ખાલે બાબા છે અને અમે ચાં જઈશું? માથે ચોમાસું આવ્યું સાહેબ, તો અમના ગરીબ લોકોને આવું શું લેવા કરો? અમે મહિના મહિનાથી ખાધું નથી, હવે તો બોલાતું પણ નથી સાહેબ. આટલી અમારા ઉપર દયા કરો. તમે આવું બધું શું કામ કરો સાહેબ? નિર્દોષ અમે મરી ગયા, આમાં અમે શું કરશું?
અમારા મકાન પડી ગયા સાહેબ, અમારો કોઈ આધાર નહીં, અમારે ઊંચું આપને નીચી ધરતી, તો અમે નિર્દોષ શું કરશું? ગરીબ માણસ ચાર જવી, વરસાદ આવ્યો, નાના નાના છોકરા લઈને સાહેબ અમે ચાર જવી, અમારો માલધારી માણસ, અમે શું કરશું? માલ કાકરા, અમારા છોકરા નાના નાના ઘરમાં હાથ આઠ જણા ખાનારા, અમે શું ખાવી? અમારે ડેરી બંધ કરી દૂધ ચા ભરવી અમે અમારે કોઈ આધાર.
અમે પચાસ વર્ષથી રવી છીએ.